નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સપ્ટેમ્બર મહિનાની નક્ષત્ર આધારિત ખેતીની આપણે વાત કરવાની છે અને ખેતીની વાતની અંદર આજે આપણે મોટાભાગના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે કે જ્યાં શેરડીનું આપણે વાવેતર કરતા હોય છે અને સપ્ટેમ્બરમાં મોટાભાગના લોકોનો આગ્રહ હોય છે કે ભાઈ સપ્ટેમ્બર પહેલાં અમને જો તારીખો મળે તો આપણે સમયસર વાવેતરનું આયોજન કરી શકીએ, લેબરનું મેનેજમેન્ટ કરી શકીએ. આના માટે આપણે સમય કરતાં વહેલા સપ્ટેમ્બર મહિનાનો વીડિયો આજે આપણે શૂટ કરી રહ્યા છીએ. ખેડૂત મિત્રો, ખાસ કરીને શેરડીના પાકોની અંદર જેના શેરડીના વાવેતરની શરૂઆત કરતા પહેલાં ખેડૂત મિત્રોને ખાસ મારો આગ્રહ છે કે છેલ્લા ઘણા સમયથી શેરડીમાં સફેદ માખી અને અન્ય પ્રકારના રોગોનો ઉપદ્રવ દિવસે દિવસે વધી રહ્યો છે. તો આના માટે ખેડૂત મિત્રો, અત્યારે જમીનો તમારી ખાલી હોય, વરસાદ સારો હોય તો એવા ખેડૂત મિત્રોને ખાસ મારું ભલામણ છે કે શક્ય હોય ત્યાં સુધી બેક્ટેરિયાનું પ્રમાણ, હરે કૃષ્ણ બેક્ટેરિયાનું દ્રાવણ જે છે એ તમારા ખુલ્લા ખેતરોમાં આપશો તો તમારી જમીનમાં જે કંઈ પણ જીવાતોના કોશેટા છે, અન્ય કોઈ પણ વસ્તુ છે, શેડાપાડાના વિસ્તારો છે ત્યાં નુકસાનકારક જીવાતો છે, એ સમયમાં જમીનમાં ફૂગના જે જીવાણુઓ છે એને પણ ખતમ કરવાનું કામ હરે કૃષ્ણ કરતા હોય છે. તો એક એકરમાં 1 લીટર હરે કૃષ્ણ તમારે ખાસ તમારે અત્યારે જે જમીનો ખાલી છે એ ખાલી જમીનોમાં તમે આપી શકો છો. હવે સપ્ટેમ્બરમાં આપણે સૌથી પહેલાં ચર્ચા કરીશું કે વાવેતર ક્યારે નથી કરવાનું. તો મંગળવાર અને શનિવારે આપણે બિલકુલ વાવેતર કરવાનું નથી. મંગળવારે જો આપણે વાવેતર કરીએ છીએ તો જે તે વિસ્તારને ધ્યાનમાં રાખતા મૂષક એટલે ઉંદરનો ત્રાસ વધુ પ્રમાણમાં રહેતો હોય છે. અને શનિવારે જો વાવેતર કરીએ છીએ તો આપણા પાકોની અંદર રોગ અને જીવાતોનો અનુભવ રહેતો હોય છે. બાજુમાં તમે શેરડી જે જોઈ રહ્યા છો એ નક્ષત્ર આધારિત જે ગયા વર્ષની જે વાવેતર છે, બરાબર છે, એનો તમે વીડિયો પણ બાજુમાં નાના જે પાક ઊભો છે એ પણ તમે આ સ્ક્રીનની અંદર બતાવવાની કોશિશ કરી રહ્યો છો. આજે બારડોલી અને વિસ્તારમાં જીતુભાઈ અને અન્ય ખેડૂત મિત્રો છે કે જે નક્ષત્ર આધારિત જીતુભાઈ છે, જતીનભાઈ છે કે જે નક્ષત્ર આધારિત પ્રયોગો પોતાના ખેતરની અંદર શરૂઆત કરી છે અને અન્ય ખેડૂતો પણ વ્યારા છે, માંડવી છે, સોનગઢ બાજુના વિસ્તારોમાં ખેડૂતો નક્ષત્ર અપનાવી રહ્યા છે. કારણ કે જ્યાં સુધી જાત પ્રયોગ નહીં કરીએ ત્યાં સુધી ખેડૂત મિત્રો આપણે એમાં વિશ્વાસ બિલીવ નથી કરતા. અને ચોક્કસપણે એક પ્રયોગ જ્યારે તમે કરો છો ત્યારે તમારી જે વિશ્વાસ છે, તમારી શ્રદ્ધા છે, એ શ્રદ્ધા અડગ બનતી હોય છે. અને એના માટે ખેડૂત મિત્રો આપણે નાનકડા આવા પ્રયોગોની શરૂઆત કરીશું તો ચોક્કસ આપણને લાંબા ગાળાના બેનિફિટો જોવાના છે. હવે વાત કરીશું સપ્ટેમ્બરમાં મંગળવાર અને શનિવાર ક્યારે આવે છે. તો મંગળવાર છે 3 તારીખ, 10 તારીખ, 17 તારીખ અને 24 તારીખે મંગળવાર છે. અને શનિવાર જોવા જઈએ તો 7 તારીખ, 14 તારીખ, 21 તારીખ અને 28 તારીખે શનિવાર છે. આ બંને દિવસોએ આપણે વાવેતર ટાળવાનું છે. ત્યાર પછી જોઈએ કે અમાસ અને પૂનમ. અમાસમાં ચંદ્રમા સંપૂર્ણ ક્ષીણ થાય છે અને ચંદ્રના જે કિરણો છે એ આપણા બીજને મળવા જોઈએ, મળતા નથી. આપણે કહેવાય છે કે ષડરસ, 6 રસોનું જે રસપાન છે એ ચંદ્રમાંથી અને મળતું હોય છે આપણા બીજની અંદર. અને પૂર્ણિમાએ સંપૂર્ણ ચંદ્ર એની પૂર્ણ કળા પૂરી કરી અને નવેસરથી શરૂઆત થતી હોય છે. એટલા માટે આપણે અમાસ અને પૂર્ણિમાએ પણ વાવેતર કરવાનું ટાળતા હોઈએ છીએ. અમાસ જોઈએ તો આપણે સપ્ટેમ્બર મહિનામાં અમાસ 2 અને 3 તારીખે બંને અમાસ છે અને એના 24 કલાક પહેલાં 1 તારીખ, એટલે આપણે 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખ ટાળવાની કોશિશ કરવાની છે અને એમાં પણ 1 તારીખ રવિવાર છે. અને સાથે પૂનમ જોઈએ તો 18 તારીખ પૂનમ છે અને એના 24 કલાક પહેલાં 17 તારીખ એટલે મંગળવાર પણ છે અને એના 24 કલાક પહેલાં પૂનમ પણ છે. એટલે આપણે 17 અને 18 પણ વાવેતર ટાળવાનું છે. હવે વાવેતર ક્યારે ક્યારે કરવાનું છે ખેડૂત મિત્રો? તો આપણે સપ્ટેમ્બર મહિનાના કેલેન્ડરમાં 4 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, 5 તારીખે હસ્ત નક્ષત્ર છે, 6 તારીખે હસ્ત નક્ષત્ર છે, 11 તારીખે જયેશ નક્ષત્ર છે, 12 તારીખે મૂળ નક્ષત્ર છે, 19 તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે, 23 તારીખે રોહિણી નક્ષત્ર છે અને 29 તારીખે મઘા નક્ષત્ર છે. આ નક્ષત્રોમાં આપણે શેરડીનું રોપાણ કરીશું તો ખેડૂત મિત્રો આપણા રોગ અને જીવાતના પ્રશ્નો ઓછા રહેશે, ઉત્પાદન પણ વધશે અને એની સાથે સાથે તમે જેટલી વસ્તુ કેમિકલ ખાતરો ઓછા કરી અને જૈવિકમાં જેટલા સમાધાનો પર ખેડૂત મિત્રો જઈશું તો આપણી જમીન જીવંત બનવાની છે. જમીનમાં અસંખ્ય સૂક્ષ્મ જીવાણુ પેદા થશે, અળસિયાઓ પેદા થશે અને આપણે રાસાયણિક જે ખેતી અત્યારે ખાતરો નાખી રહ્યા છે એ પણ આપણે 20થી 25, 30% ઓછા કરી અને આપણે ખર્ચો ઘટાડવો છે, ઉત્પાદન વધારવું છે અને જમીનને આપણે જીવંત બનાવવી છે. આના જે સમન્વય કરી અને આપણે આ પ્રયોગો કરીશું ખેડૂત મિત્રો તો કોઈ પણ જંગ જીતવો અઘરો નથી. જરૂરી છે આપણું પ્લાનિંગ અને એક્ઝિક્યુશન કરવાનું. જે ખેડૂત મિત્રો સમયથી પહેલાં પ્લાનિંગ કરે છે અને એ જ પ્લાનિંગ પ્રમાણે એમાં અમલીકરણ કરે છે તો આપણે શેરડીના પાકોની અંદર જે ધાર્યું ઉત્પાદન જોઈએ છે. કારણ કે સૌથી પહેલાં મારો આગ્રહ છે કે જમીન ઉપર જોર લગાવવાની જરૂર છે. આપણે જમીન ઉપર જોર ન લગાવતા આપણે પાક ઉપર જોર લગાવીએ છીએ. જે દિવસે આપણું જોર જમીનમાં વધી જશે, જમીનમાં જીવાણુની સંખ્યા દરેક પાણીની સાથે અને એની સાથે સાથે આપણા ખાતરો પણ જેવા છે, જૈવિકમાં ખાતરો છે, એ ખાતરોનો સમન્વય આપણા પાકની અંદર થશે તો રોગ જીવાત ઘટવાના છે, ઉત્પાદન વધવાનું છે. અને આની નાનકડી શરૂઆત આપણે સૌએ સાથે મળીને પરિવર્તનની દિશામાં એક પહેલ આપણે કરવાની છે અને આ પહેલ આપ સૌના સાથ અને સહકારથી થશે. ખેડૂત મિત્રો, દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને કહું છું કે આપને ખેતીમાં લગતા કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. તમારી જેટલી જિજ્ઞાસા હશે એટલું જ અમે પીરસવાની પણ અમે કોશિશ કરીશું. કારણ કે નીતિનીત ખેતરે પ્રશ્નો અલગ છે, દરેક ખેડૂતની વ્યાખ્યા અલગ છે, દરેક જમીનમાં પાણી અલગ છે, દરેક જમીનના પીએચ અલગ છે અને આ બધી જ વસ્તુને આપણે સમન્વય કરી ખેડૂતને કેવી રીતે આપણે લાભદાયી થઈ શકીએ અથવા ખેડૂતને વધારે કેવી રીતે સારી રીતે ઉપયોગી થઈ શકીએ એના માટેની અમારી કોશિશ છે. એટલે જેટલા તમારા પ્રશ્નો અમારી પાસે આવશે એટલા જ અમે સમાધાન આપવાની કોશિશ કરીશું. એ સિવાય શેરડીના પાક સિવાય અન્ય કોઈ પાકના આપના પ્રશ્નો હોય એ પણ તમે પૂછી શકો છો, જેથી કરીને ખેડૂત મિત્રો અમે સમયસર તમારા સુધી માહિતી પહોંચાડી શકીએ. ફરી એકવાર અંતમાં મારું સૂચન છે કે તમે જો બાજુમાં સબસ્ક્રાઇબ બટન દેખાય છે, સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય છે એના પર ક્લિક કરજો, જેથી અમારા નક્ષત્રના અને અન્ય ખેડૂત ઉપયોગી વિડીયો છે એ સમયસર આપને મોબાઈલમાં મળતા રહે. આશા રાખું છું આજની માહિતી ઉપયોગી સભર રહી હશે. તમને જો સારી લાગ્યો હોય તો તમે કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવ શેર કરજો. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.